જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું સૂર્યપુરાણનો અધ્યાય ત્રીજો, જેમાં સાંભળશું રાજા સત્રાજીતની કથા. આ કથા પોષ મહિનામાં સાંભળવાનો મહિમા છે, કારણ કે પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાથી સૂર્યનારાયણની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે છે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. આથી પોષ મહિનામાં નિત્ય ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરવી, તેમની કથા સાંભળવાનો મહિમા છે. તો આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય ત્રીજો, જેમાં રાજા સત્રાજીતની કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો કથા શરૂ કરીએ. બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને કહે છે કે હે વિષ્ણુજી, સૂર્યનારાયણ ભગવાનના મંદિરમાં સાફ સૂફી કરવાનું શું ફળ મળે છે તેની કથા સંભળાવું છું, તે તમે સાંભળો. બ્રહ્માજી કહે છે, હે વિષ્ણુજી, પૂર્વે દ્વારિકામાં સત્રાજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તે પ્રજાનો પાલક હતો. તેના રાજ્યમાં પ્રજા ખૂબ સુખી હતી. રાજાને વિમલમતી નામની રાણી હતી. બંને સુખી હતા અને ઐશ્વર્ય ધરાવતા હતા. તેમનું ઐશ્વર્ય જોઈને લોકો વિસ્મય પામતા. એક દિવસ રાજાને વિચાર આવ્યો કે તેમને આ સુખ અને ઐશ્વર્ય મળ્યું છે અને આ સુખ અને ઐશ્વર્ય તેમનું ટકી રહે અને પછીના જન્મમાં આ સુખ અને ઐશ્વર્ય મળે તેને માટે શું કરવું? વિચાર કરતાં કરતાં રાજાને કોઈ ઉપાય ન સૂઝ્યો. ત્યારે તેમણે તેમના રાજ્યમાં ધર્મને જાણનાર અને ત્રિકાળ જ્ઞાની એવા અર્વાવસુ નામના બ્રાહ્મણને બોલાવીને પૂછ્યું. રાજા સત્રાજીતે કહ્યું, હે મહારાજ, આપ ધર્મને જાણવાવાળા છો, લોકોને અધર્મમાંથી ધર્મમાં વાળવાવાળા છો, લોકોના સંદેહ દૂર કરવાવાળા છો, તેમજ ત્રિકાળ જ્ઞાની છો. માટે અમોને આ સુખ અને ઐશ્વર્ય કેમ મળ્યું છે, તે કેવી રીતે ટકી રહે અને હવે પછીના જન્મમાં આવું જ આ સુખ અને ઐશ્વર્ય મળે તેવો ઉપાય બતાવો. બ્રાહ્મણ અર્વાવસુ બોલ્યા, હે રાજન, આ પૂર્વજન્મમાં એક મહાન હિંસક અને નિર્દયી શૂદ્ર હતા અને તમારા રાણી વિમલમતી તમારા પત્ની હતા. તમારા રાણી પવિત્ર અને ઉદાર હતા. તે તમારી ક્રૂરતાથી ઘણા જ પીડાતા. તમારી ક્રૂરતાથી તમારા ભાઈઓ ત્રાસી ગયા હતા અને અંતે જુદા થયા. તમોએ તમારા પિતાની મિલકતની વહેંચણીમાં તમારા ભાગમાં જે આવ્યું તે તમોએ વેડફી નાખ્યું અને તમો ખેતી કરવા લાગ્યા. ખેતીમાં પણ તમે નિષ્ફળ ગયા. તમે ઘણા દુઃખી થયા. તમે તમારી સ્ત્રીનો ત્યાગ કરવા ઈચ્છતા હતા, પણ તેમણે તમારો સાથ ન છોડ્યો. તમે બંને ધન કમાવા અર્થે કુબ્જ દેશમાં ગયા.
ત્યાં તમને સૂર્યનારાયણના મંદિરમાં નોકરી મળી. તમે બંનેએ સૂર્ય મંદિરમાં સાફ સૂફી અને લીપણનું કામ કરવાનું હતું. તે કામ તમે કરતા અને જ્યારે સૂર્ય મંદિરમાં પુરાણની કથા થતી ત્યારે તમે એ કથા સાંભળતા. એક વખત તમારી પત્નીએ કથામાં પુરાણીને તેમના પિતાશ્રી તરફથી લગ્નમાં ભેટ મળેલી વીંટી ભેટ આપી. તમે હંમેશા મંદિરમાં સ્વચ્છતા જાળવવાનું ચિંતન કરતા અને પ્રયત્નો કરતા. મંદિરમાંથી તમને જે પગાર મળે તેનાથી તમારો જીવન નિર્વાહ ચલાવતા. એક વખત કુબ્જ દેશનો રાજા અને રાણી તેમના સૈન્ય સહિત ભગવાન સૂર્યનારાયણના દર્શને આવ્યા. તેમનો વૈભવ જોઈ તમને રાજા રાણી બનવાની ઈચ્છા થઈ. થોડા સમય પછી તમારા બંનેનું અવસાન થયું. તમારી સેવાના પ્રભાવથી અને તમારી રાણીએ કથામાં પુરાણીની વીંટી ભેટ આપેલી અને તમોએ કથા સાંભળેલી, તેના પુણ્ય પ્રભાવથી આ જન્મમાં તમે બંને રાજા રાણી બન્યા છો. તમે ગયા જન્મના પુણ્ય પ્રભાવથી રાજા રાણી બન્યા છો અને તમને આટલું સુખ અને ઐશ્વર્ય મળ્યું છે. આ સુખ અને ઐશ્વર્ય ટકાવી રાખવા અને હવે પછીના જન્મમાં આ સુખ અને ઐશ્વર્ય તમારે જોઈતું હોય તો ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરો, ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરો, તેમની કથા કરો, તેમને ધૂપ, દીપ, નૈવેદ્ય, વસ્ત્ર, આભૂષણ અને તમોને જે પદાર્થો પ્રિય હોય તે ભગવાન સૂર્યનારાયણને સમર્પણ કરો. તેમના ઉત્સવો ઉજવો અથવા તેમાં ભાગ લો, પ્રાર્થના કરો, ભજન કરો અને ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરો. ભગવાન સૂર્યનારાયણ તમને સુખ અને ઐશ્વર્ય આપશે. તમને ઇન્દ્રથી પણ અધિક વૈભવ મળશે. તમારું મૃત્યુ સુખમય થશે અને મૃત્યુ પછી સૂર્યલોકમાં જશો. પછી તમોને પુનર્જન્મ મળશે તો તમો બંને આવા સુખ અને ઐશ્વર્યને ભોગવશો. રાજા સત્રાજીત સૂર્યનારાયણના પરમ ભક્ત બન્યા. તેમની ભક્તિથી ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થયા. તેમને સ્વયંતક મણી આપ્યો. તે દરરોજ 1.25 મણ સોનું આપતો. તે સોનું રાજા સત્રાજીત પ્રજાના કલ્યાણ માટે વાપરતા. સૌરાષ્ટ્રમાં ઘણીવાર દુષ્કાળ પડતો ત્યારે તે આ સોનાના આધારે પ્રજાનું પાલન કરતા. રાજા સત્રાજીતે દ્વારિકામાં પશ્ચિમે સમુદ્ર કિનારે ભગવાન સૂર્યનારાયણનું મંદિર બંધાવ્યું. તે આજે પણ દ્વારિકામાં મોજૂદ છે. તેમના રાજ્યમાં સમગ્ર પ્રજા સૂર્યનારાયણની ભક્તિ કરતી. સૌરાષ્ટ્રમાં સુરત દાદાના ઘણા ભક્તો છે. તેઓ સામે મળે ત્યારે જય સુરત દાદાની ઘોષણા કરે છે. સૌરાષ્ટ્રમાં સૂર્યનારાયણનું બીજું સ્થાનક નવા સૂરજદેવ છે અને સૂર્યનારાયણના પત્ની રાંદલમાનું ચમત્કારિક મંદિર સૌરાષ્ટ્રમાં દડવા ગામે આવેલું છે. તે દરેક ભક્તોના દરેક મનોરથ પૂર્ણ કરે છે. ઇતિ શ્રી સૂર્યપુરાણે કથાખંડે સૂર્યનારાયણ વ્રત કથાયામ તૃતીય અધ્યાય સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી સૂર્યનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો સૂર્યપુરાણનો અધ્યાય ત્રીજો.
જે કોઈ મનુષ્ય પૂરી શ્રદ્ધાથી, ભાવનાથી ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરે છે તે મનુષ્ય વિવિધ પ્રકારના સુખ વૈભવને પ્રાપ્ત કરે છે. ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવાથી ભક્તના યશ, કીર્તિ, ધન, વૈભવ અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. આમ ભગવાન સૂર્યનારાયણ એ મનુષ્યોને શ્રેષ્ઠ પ્રકારના કર્મ આપે છે. નિત્ય સવારે નાહી ધોઈ ઉગતા સૂર્યને જળ અર્પણ કરવું, ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું. ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરતા પહેલા પહેલું પૂજન ભગવાન શ્રી ગણેશનું કરવું જોઈએ, કારણ કે ગણેશના પૂજન સિવાય સૂર્યનારાયણ તેમનું પૂજન સ્વીકાર નથી કરતા. ભગવાન સૂર્યનારાયણના પૂજન સાથે તેમના પત્ની રન્નાદે માતાનું પૂજન પણ જરૂર કરવું. સવારના પોરમાં ઉગતા સૂર્યનારાયણ સામે ઊભા રહી નાહી ધોઈ ત્રાંબાના લોટામાં જળ લઈ તેમાં પુષ્પ અને અક્ષત પધરાવી ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલી જલધારા કરવી. તે પ્રત્યક્ષ સૂર્યનારાયણનું પૂજન અધર્ય આપીને થાય છે. બીજી રીતે ઉગતા સૂર્યને નમસ્કાર કરવામાં આવે છે, તે સૂર્ય નમસ્કાર છે. ત્રીજી રીતે ઘરમાં પૂજાનો ઓરડો સાફ કરી નાહી ધોઈ ભગવાન સૂર્યનારાયણના ફોટો કે મૂર્તિ સમક્ષ પૂર્વના મુખે યા ઉત્તરના મુખે બેસી તેમને આવાહન આપી બોલાવી નમસ્કાર કરી આસન આપી બેસાડી ધ્યાન ધરી ષોડશોપચાર પૂજન કરી નૈવેદ્ય અર્પણ કરી જમાડી આરતી ઉતારવામાં આવે છે. આ ત્રીજી રીતનું પૂજન થાય છે. જો કોઈ વ્યક્તિને સમય ન હોય તો હાલતા ચાલતા યા ગાડી ચલાવતા પણ ષોડશોપચાર રીતે ચોથી રીતે પણ પૂજન કરી શકાય છે. સવારે નાહી ધોઈ નોકરી કે કામ ધંધે જતા જો રસ્તામાં ભગવાન સૂર્યનારાયણના દર્શન થાય તો મનથી ભાવથી તેમને વંદન કરવા, તેને માનસિક પૂજા કહે છે. આ રીતે માનસિક પૂજા કરવાથી પણ ભગવાન સૂર્યનારાયણની પૂજાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણનું પૂજન સતયુગથી ચાલતું આવે છે. સૂર્યનારાયણનું પૂજન તે સૂર્યનારાયણની ભક્તિ છે. દ્રૌપદીની ભક્તિથી ભગવાન સૂર્યનારાયણે દ્રૌપદીને અક્ષય પાત્ર આપેલું. તેનાથી જંગલમાં તેઓ અસંખ્ય માણસોને જમાડતા. માતા કુંતાની ભક્તિથી પ્રસન્ન થઈ તેમને સૂર્ય મંત્ર આપેલો. તેમના પ્રયોગથી દાનવીર કર્ણ તેમને મંત્રપુત્ર પ્રાપ્ત થયેલો. રાજા સત્રાજીતની ભક્તિથી ભગવાન સૂર્યનારાયણે તેમને સ્વયંતક મણિ આપેલો, જે દરરોજ 1.25 મણ સોનું આપતો. જે વ્યક્તિ દુઃખી છે, દરિદ્ર છે, તેમણે તેમનું દુઃખ દૂર કરવા, ધનહીન વ્યક્તિએ ધનની પ્રાપ્તિ માટે, સંતાનહીન વ્યક્તિએ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન સૂર્યનારાયણનું પ્રસન્ન ચિત્તે પૂર્ણ ભક્તિભાવે પૂજન કરવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણ અવશ્ય તેની મનોકામના પૂર્ણ કરે છે. આવો ચમત્કારિક મહિમા છે ભગવાન સૂર્યનારાયણની પૂજા ભક્તિ કરવાનો, તેમની પૂજા પાઠ કરવાનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય ત્રીજો તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય સૂર્ય દેવતા, જય રન્નાદે જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.